ભારત જોડો ન્યાય યાત્રા ગઈકાલે સમાપ્ત થઈ ગઈ અને મુંબઈના શિવાજી પાર્કની અંદર ઇન્ડિયા એલાયન્સનું રેલી યોજાઈ હતી, જેમાં રાહુલ ગાંધીએ ભાજપ પર ગંભીર આરોપ લગાવ્યા હતા. એટલું જ નહીં પરંતુ અરુણ જેટલી સાથેના કિસ્સાની વાત કરીને તેમણે ખૂબ જ મોટી વાત કહી હતી, જેને લઈને વિડીયોમાં આપની સાથે વાત કરીશ. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. ભારત જોડો ન્યાય યાત્રા ગઈકાલે સમાપ્ત થઈ અને મુંબઈના શિવાજી પાર્કમાં ઇન્ડિયા ગઠબંધનની રેલી યોજાઈ હતી, મહારેલી યોજાઈ હતી, જેમાં તમામ નેતાઓ હાજર હતા. તેજસ્વી યાદવ પણ હાજર હતા અને રાહુલ ગાંધી પણ હતા. જે તમામ નેતાઓ હતા ગઠબંધનના, તેઓ સ્ટેજ પર હતા. આ વચ્ચે જ્યારે રાહુલ ગાંધી ભાષણ આપવા માટે ઊભા થયા ત્યારે ભાષણમાં તેમણે ભાજપ પર પ્રહાર કર્યા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પર પણ પ્રહાર કર્યા. એટલું જ નહીં પરંતુ તેમણે અરુણ જેટલીનો એક કિસ્સો સંભળાવીને વાત કરી અને ભાજપ પર આરોપ લગાવતા જણાવ્યું કે અરુણ જેટલી એક વખત મારી પાસે આવ્યા અને તેમણે જણાવ્યું કે તમે જમીન અધિગ્રહણ ઉપર વાત ન કરશો. જ્યારે રાહુલ ગાંધીએ કહ્યું કે કેમ વાત ન કરું, આ એક લોકોનો મુદ્દો છે, ત્યારે અરુણ જેટલીએ કહ્યું કે જો તમે આ મુદ્દા ઉપર, જમીન અધિગ્રહણ ઉપર વાત કરશો, ભાષણો આપશો તો તમારા ઉપર કેસ કરવામાં આવી શકે છે. ત્યારે રાહુલ ગાંધીએ કહ્યું કે ત્યારબાદ મારા ઉપર કેસ કરવામાં આવ્યા. એટલું જ નહીં પરંતુ ઈડી મારી પૂછપરછ માટે પણ આવી. 50 કલાક સુધી મેં ઈડીની તપાસનો સામનો કર્યો, ઈડીના લોકો પણ આવીને બેસી રહ્યા. ત્યારે રાહુલ ગાંધીએ એવું કહ્યું કે તેમાંથી એક ઈડીના અધિકારીએ તેમને કહ્યું કે રાહુલ ગાંધી, તમે કોઈનાથી નથી ડરતા, એટલે તમે નરેન્દ્ર મોદીને હરાવી શકો છો. આવી વાત રાહુલ ગાંધીએ કહી.
बात बताता हूं। पहले इनकी सरकार आई, अरुण जेटली मेरे पास आते हैं, कमरे में बैठते हैं और मुझे कहते हैं, राहुल ये जो लैंड एक्विजिशन का मामला है तुम इस पर मत बोलो। क्यों नहीं बोलूं? जनता का मामला है, अगर बोलोगे तो तुम्हारे ऊपर हम केस लगाएंगे। लगाओ केस, मुझे कोई फर्क नहीं पड़ता, क्या कर लोगे मेरा? ईडी वाले आए, 50 घंटे बैठा दिया। अंत में पता है क्या बोलता है ईडी का अफसर? मुझे पता है क्या बोलता है, कहता है राहुल जी आप किसी से नहीं डरते हो, आप नरेंद्र मोदी को हरा सकते हो।
આ કિસ્સામાં રાહુલ ગાંધીએ ભાજપ પર ખૂબ જ ગંભીર આરોપ લગાવ્યા છે. એટલે કે તેઓનું કહેવું છે કે જમીન અધિગ્રહણ પર બોલવાના કારણે ક્યાંક ને ક્યાંક સરકારે તેમના પર કેસના કારણે ઈડી દ્વારા દબાણ ઊભું કર્યું અને ઈડી દ્વારા તેમના પર એ દબાણ ઊભું કરવામાં આવ્યું કે તેઓ જમીન અધિગ્રહણ બિલ પર ન બોલે. જમીન અધિગ્રહણને લઈને ઘણા સમયથી વિવાદ થતો રહે છે. જે જમીન અધિગ્રહણ કરવાની હોય છે, વિકાસના કામને લઈને કે અલગ અલગ કામને લઈને જે જમીન અધિગ્રહણ કરવામાં આવે છે તેમાં વળતર તેમજ ઘણી બધી વસ્તુઓને લઈને નિયમો બનાવવામાં આવ્યા છે. તેને લઈને વારંવાર વાતો અને વિવાદ સામે આવતા રહે છે. તેને લઈને જ રાહુલ ગાંધીએ વાત કરી હતી. આ જમીન અધિગ્રહણને લઈને જ કોંગ્રેસે એક સમયે કાયદો પણ બનાવ્યો હતો અને તેને લઈને પણ ઘણા વિવાદો સામે આવતા રહે છે. ત્યારે રાહુલ ગાંધીએ એ કાયદાને લઈને જ ભાજપ સરકાર પર ગંભીર આરોપ લગાવ્યા અને અરુણ જેટલીનો કિસ્સો સંભળાવીને કહ્યું કે તેમનો અવાજ દબાવવાનો પણ પ્રયત્ન કરવામાં આવ્યો. જોકે હાલ તો રાહુલ ગાંધીએ આરોપ લગાવ્યા છે. જ્યારે તેઓ રેલી કરતા હતા ત્યારે ખૂબ જ આક્રમક અંદાજમાં તેઓએ આરોપ પણ લગાવ્યા અને રેલીમાં જ્યારે ભારત જોડો ન્યાય યાત્રા પૂરી થઈ તો ભાષણમાં ભાવુક પણ થયા હતા. તો હવે જોવાનું રહ્યું કે રાહુલ ગાંધીના આરોપોને લઈને ભાજપ જવાબ આપે છે કે નહીં, કે પછી આગળ શું થાય છે. તમામ સમાચારો અમે અપડેટ કરીને આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું મહત્વના વિષય સાથે, ત્યાં સુધી નમસ્કાર.